સંજીવની હાઈસ્કૂલ દામકામાં 84 તાલુકા સેકન્ડરી ટીચર્સ ક્રેડિટ સોસાયટી લિમિટેડ વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંજીવની કેળવણી મંડળ સંચાલિત ડીએલકે શાહ સંજીવની હાઈસ્કૂલ દામકામાં 84 તાલુકાના સેકન્ડરી ટીચર્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સાધારણ સભાના અધ્યક્ષ તરીકે સંજીવની કેળવણી મંડળના પ્રમુખ નવીનભાઈ જે પટેલ પધાર્યા. વાર્ષિક સાધારણ સભામાં પ્રમુખ જયેશભાઈ સી પરમાર, પ્રમુખને મુકેશભાઈ ગોહિલભાઈ પ્રજાપતિ, આંતરિક ઓડિટર ધર્મેન્દ્ર પી વ્યાસ પધાર્યા હતા. શાળાના આચાર્ય ઠાકોરભાઈ બી પટેલ મહેમાનોને શબ્દવૃષ્ટિથી આવકારી શાળાના વિકાસ ગાથાને વર્ણવી હતી. ક્રેડિટ કાર્ડ સોસાયટીથી સૌર સારસ્વત મિત્રોને થતા લાભો વિશે ચર્ચા કરી હતી. ક્રેડિટ સોસાયટીના પ્રમુખ જયેશભાઈ શ્રી પરમાર ક્રેડિટ સોસાયટીની માહિતી આપી હતી. સોસાયટીને વધુમાં વધુ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. વાર્ષિક સાધારણ સભામાં નિવૃત્ત થનાર સભાસદ મિત્રોને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી મહેમાનશ્રીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. ધોરણ 10 અને 12માં પાસ થનાર સભાસદોના સંતાનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વાર્ષિક સાધારણ સભામાં અધ્યક્ષ નવીનભાઈ જે પટેલ સંસ્થા દ્વારા કરવામાં આવતા ખ્યાલ આપ્યા હતા. શાળાના પરિણામોની ચર્ચા કરી હતી. શાળાના પરિણામ માટે શિક્ષકો જવાબદાર છે તે બદલ શિક્ષક મિત્રોને પણ અભિનંદન પાઠવ્યા હતા. ક્રેડિટ સોસાયટી 1 કરોડ 50 લાખનું ટર્નઓવર કરે છે તે બદલ સોસાયટીના બધા હોદ્દેદારોને પણ અભિનંદન પાઠવ્યા હતા. સોસાયટીની પ્રગતિ માટે શુભેચ્છા પાઠવી હતી. શાળાના સુપરવાઇઝર રસિકભાઈ આઈ પટેલ દ્વારા આભાર વિધિ કરાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળા પરિવારની શિક્ષિકા શ્રીમતી ચંદનબેન આર પટેલ અને દર્શનાબેન દિવસ પંચાલે કરી હતી.
જી, આપનું નામ?
જયેશ કુમાર છત્રીસ પરમાર, the 84 taluka સેકન્ડરી ટીચર્સ credit સોસાયટીના પ્રમુખ તરીકે આજે આ 43મી વાર્ષિક સાધારણ સભા સંજીવની હાઈસ્કૂલ damka, સંજીવની કમ્યુનિટી ટ્રસ્ટ damka સંચાલિત સંજીવની હાઈસ્કૂલ દામકામાં અમે આજે રાખી છે. એમાં વર્ષ 2023-24નો જે વાર્ષિક અહેવાલ છે અથવા વાર્ષિક સર્વૈયું જેને કહેવાય, હિસાબ કહેવાય, એ અમે સર્વ સભાસદો સમક્ષ રજૂ કરીને એની મંજૂરી મેળવી છે. આ જગ્યા અથવા આ શાળા આ મિટિંગ માટે આપવા બદલ હું સંજીવની કમ્યુનિટી ટ્રસ્ટનો અને આ શાળાના દરેક કર્મચારીનો ખૂબ આભાર માનું છું. અમારી ક્રેડિટ સોસાયટી એ 84 તાલુકામાં જેટલી પણ ગ્રાન્ટેડ શાળાઓ છે, એ ગ્રાન્ટેડ શાળાઓના જે કાયમી કર્મચારીઓ છે, પછી શિક્ષક હોય, પટાવાળા હોય કે ક્લાર્ક હોય, એની બનેલી સોસાયટી છે. એમાં અત્યારે હાલમાં 2275 જેટલા સભાસદો છે. આ સભાસદોને એક સભાસદને 5 લાખ રૂપિયા જેટલી વાર્ષિક લોન આપણે આપીએ છીએ, ખૂબ જ નજીવા દરે આપીએ છીએ. આ વર્ષે અમે બચત પર વ્યાજ 9% અને ડિવિડન્ડ શેર ભંડોળ પર 12% જેટલું અમે આપવાનું નક્કી કર્યું છે સર્વાનુમતે અને સાધારણ સભાએ એને મંજૂર પણ કર્યું છે. અમારી સોસાયટી દિન બ દિન પ્રગતિ કરતી રહી છે.
અમારી સોસાયટીમાં કોઈ પણ શિક્ષક કે કોઈ પણ કર્મચારીને આર્થિક રીતે કોઈ આકસ્મિક સંજોગોમાં કોઈ જરૂરિયાત ઊભી થઈ જાય તો બેંકની એવી પ્રોસેસ, લાંબી પ્રોસેસ છે, એમાં લોન મંજૂર થવામાં વાર લાગે છે અથવા મંજૂર થતી પણ નથી. જ્યારે અમારી સોસાયટીમાં ફક્ત એક ફોર્મ ભરવાથી લોન તમને બીજી જ મિનિટે મળી જાય છે, જેથી જે પણ કર્મચારી મિત્રોના કોઈ પણ આર્થિક સંકટમાં આ એક સોસાયટી ખૂબ જીવાદોરીનું કામ કરી રહી છે. અમારી સોસાયટી ધીરે ધીરે પ્રગતિ થાય એવી હું આશા રાખું છું. ફરીથી હું સંજીવની કેળવણી ટ્રસ્ટ દામકાના પ્રમુખ શ્રી નવીનભાઈ જે પટેલ અને તેમના સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ 84 તાલુકા ક્રેડિટ સોસાયટીને આ વાર્ષિક સાધારણ સભા કરવાની મંજૂરી આપી અને જે અમને એમની સેવા એમણે આપી છે, અમને સહકાર આપ્યો છે, એ બદલ હું ફરીથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.